હેલો મિત્રો, રાધે રાધે, કેમ છો બધા? મજામાં જ હશે? તમારા વિડીયોમાં તમારું સ્વાગત છે. તમે થઈ ગયા છે તૈયાર, કેમ કે આજે છે આર્યના સાત મંથ કમ્પ્લીટ થાય છે, તો એના માટે અમારે વિડીયો બનાવવાના છે અને ફોટા પાડવાના છે. તો રવિ ગયા છે આર્યને કેક લેવા. કેક મંગાવવું હોય તો વહેલા પતી જાય, બાકી બહુ ડેકોરેશન કરવું પડે અને એમાં બહુ ટાઈમ જાય, કેમ કે અમારી પાસે અમારી પાસે એટલો ટાઈમ પણ ન હોય, કેમ કે અમારા આર્યભાઈ નાના છે તો એને સાચવવાના હોય, પછી પાછું થોડું ઘરનું કામ હોય, પછી વિડીયો હોય બર્થડેના, પછી શાયરી બનાવવાની હોય, ઘણું કામ હોય, એટલે એટલો બધો અમારી પાસે સમય નથી તે અમે ડેકોરેશન કરીએ. એટલે અમે કેક મંગાવી લીધો છે આર્ય માટે ને કેક એની કાપશું આપણે. પણ એ પહેલાં તો હજી રસોઈ બનાવવાની બાકી છે, એટલે પહેલાં તો આપણે રસોઈ બનાવ્યું, રસોઈ બનાવી જમી ને પછી આ બધું તો કરશું. ત્યાં સુધી તમારે બ્લોગમાં તો બન્યું જ રહેવાનું છે, કેમ કે હું રસોઈમાં જે બનાવી એ તમને હું દેખાડી કે આજે હું હું બનાવ્યું. અને હા, ખાસ વાત, જો નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કેમ કે ઘણા લોકો છે જે અમારા વિડીયો જોઈ છે પણ સબસ્ક્રાઈબ નથી કરતા. તો મારા વાલા સબસ્ક્રાઈબ કરો અને અમને સપોર્ટ કરો, અમારા ફેમિલી નંબર બનો, વિડીયોમાં બના રહેજો છેલ્લે સુધી.
अच्छा।
હેલો મિત્રો, આપણે આવી ગયા છે રસોડામાં ને રસોડામાં આપણે આર્ય માટે ખીચડી મૂકી છે અને રવિ માટે મચ્છીનું શાક છે. અને હું બકાલું ખાઉં છું, કેમ કે હું મચ્છી નથી ખાતી, એટલે મારા માટે હું બકાલું બનાવવાની છે. પણ એ પહેલાં આપણે રવિ હાટું મચ્છીનું શાક બનાવી નાખીએ. તો ફાઇનલી આપણે મચ્છીનું શાક બની ગયું છે, તો આપણે બનાવી છે મેથીની ભાજી. ભાજી સુધારી નાખી છે, હવે એને કટિંગ કરી નાખીએ.
મચ્છીનું શાક બની ગયું, ભાજી બની ગઈ, આર્યન ખીચડી બની ગઈ. તો આપણે હવે સલાડને કટિંગ કરી નાખીએ. તો ફાઇનલી આપણી બધી રસોઈ બની ગઈ છે. તો હાલો અમે પણ જમી લઈએ અને હાલો તમે પણ જમવા. આપણે તો નોનવેજ ખાતા નથી, કેમ કે આપણે તો શાકાહારી છે. અને વિડીયોમાં છેલ્લે સુધી બને રહેજો.
શું છે, બધી જમવાનું બની?
આવો, જમવાનું બની ગયું. તમે આર્યન કેક લઈને આવ્યા?
હા, આર્યની કેક લેતા આવ્યો. બહુ મોંઘી તો નથી, અઢીસો વાળી લઈને આવી આવ્યો, કેમ કે બધી ડેકોરેશન કરવામાં આળસ આવે, કેમ કે ટાઈમ ન મળે ને, એના માટે કેક કાપી નાખે એટલે વહેલા પતે. હાલો તો જમવાનું બનાવી નાખ્યું ને?
હા, બની ગયું.
હાલો તો જમવાનું બની ગયું, તો હવે જમી લઈએ. અને જમવામાં શું બનાવ્યું છે?
હા, બકાલાનું શાક.
બકાલું શાક? તો મચ્છી બનાવવાની કીધી હતી ને?
હા, કેમ, તમને નહીં ભાવે?
મને તો બધી હાલે, બધું ભાવે મને તો.
તમારા હાટુ મચ્છીનું શાક બનાવ્યું છે અને મારા માટે મેથીની ભાજી.
એવું છે.
હમ.
હાલો તો પેલા પેટની પૂજા કરી લઈએ.
ભૂખ લાગી?
હા, બહુ જ નહીં લાગી ભૂખ.
કેમ, કોડીનાર કઈ નાસ્તો નતો કર્યો?
ના, કઈ વસ્તુ નહીં, ઘરે જમવાનું એમને એમ પડ્યું રહે એટલા માટે કંઈ નહીં. હાલો.
એવું છે. મમ
અત્યારે ભાઈ સાડા નવ વાગ્યા અને આર્યાભાઈને ખવડાવીશ ખીચડી શાક. આર્યા ભાઈ, ઘણા લોકોની કોમેન્ટ હતી, હું આ સાયકલ પાંચ હજાર નતો બોલ્યો. પેલા એમ બોલ્યો હતો કે પાંચ હજારની, તો બ્લોગ તમે ન જોયો તો જોઈ લેજો. પછી મેં એમ કીધું હતું કે પાંચ હજારમાંથી પાછળનું મીંડું કાઢી નાખવાનું. કાર્ય પાંચસો રૂપિયાની સાયકલ લીધી છે અમે આરુ માટે. ઘણા લોકોને પાંચ હજારની લાગી.
અલા કે કઈ નહીં ને.
કાર અમારા આર્યભાઈ રેડી થઈ ગયા છે ને કેક હવે કાપી નાખીએ. આર્યભાઈની સાત મંથ કમ્પ્લીટ થઈ જાય. ઓય,
મારું મૂડ છે ને થોડુંક ઉડી ગયું છે, કેમ કે જેવી મને કેક જોતી હતી એવી રવિ લઈને નથી આવ્યા, એટલે
નારાજ થઈ ગયું, કેમ કે આમાં સાત મંથ કમ્પ્લીટ આવી એની મીણબત્તી આવે ને એ નથી, એટલે હું લાવ્યો ને એટલે એનું થોડુંક મૂડ ઓફ થઈ ગયું છે. તમારા આર્યભાઈ ક્યાં ક્યાં થઈ ગયા. સારું.
હેલો મિત્રો, આજે બીજો દિવસ થઈ ગયો છે વ્લોગનો. કેમ કે કાલે અમે આર્યની કેક કટિંગ કરવાના હતા, કેમ કે એનો સાત મંથ કમ્પ્લીટ થવાના હતા ને એ માટે. પણ અમે કેક નથી કટિંગ કર્યો, કેમ કે એમરજન્સી રવિને કંઈક કામ આવી ગયું તો એ વયા ગયા હતા અને પછી આવ્યા ત્યાં અગિયાર વાગી ગયા હતા. એટલે અગિયાર વાગ્યા તો આર્ય સૂઈ ગયો હતો. પછી કેક પણ નથી કટિંગ કર્યો કે ના ફોટા પાડ્યા કે ના વિડીયો કે નથી વ્લોગ ઉતાર્યો, કંઈમાંથી કંઈ થયું નહીં, કેમ કે કામ જ એવું હતું એટલે એને જવું પડે એમ હતું. કેક હજી પણ અમારે ફ્રીજમાં પડીશ, હજી પણ એવી ને એવી જ છે, આખી કેક છે. કેક પર જો એમને એમ જ છે કાલે, કેમ કે કાલે કેક નથી કટિંગ કર્યો એટલે કાલે કેક અમે લઈ આવ્યા હતા, બધું જ કમ્પ્લીટ હતું.
પેલા આર્યને તૈયાર કર્યો, આર્ય તૈયાર થઈ ગયો, ઉષા પણ તૈયાર હતી ને કેકને બસ કાપવાની બસ શરૂઆત જ હતી ને ફોટા બે પાડવાના હતા ને રીલ બનાવવાની હતી. તો થોડુંક મારે કામ આવી ગયું હતું એટલે હું વયો ગયો હતો. પછી ઉષા કે વાંધો નહીં, આપણે કેક હવે નથી કટિંગ કરવો. પછી ફોટા પણ ના પાડ્યા ને વિડીયો પણ ના પાડ્યા, પછી રહેવા દીધા. આજે એમને એમ આખી કેક છે, પછી કાલે હવે છોકરાને બધાને ખવડાવી દઉં કેક.
કાલે હું બહુ ખુશ હતી, કેમ કે અમારે બ્લોગ ઉતારવાનો હતો, રીલ પણ ઉતારવાની હતી, ફોટા પાડવાના હતા. આર્યને મેં તૈયાર કરી દીધો હતો, નવા કપડાં પહેરાવી દીધા હતા. હું ખુદ પણ તૈયાર હતી, કેટલી ખુશ હતી. પણ રવિને કામ જ એવું આવી ગયું એટલે એને ના પડાય એમય નહોતી કે ના તમે જાઓમાં, અમારા ફોટા પાડો, અમારો વિડીયો ઉતારો, વ્લોગ છે એ ઉતારો, બધુંય <laughs> બધે એટલી મહેનતમાં પાણી ફરી ગયું.
હાલો તો કાલે આપણે આ છોકરાને ખવડાવી દઈશું. અને અમારા ટકલાભાઈ આર્યભાઈ હુતાશ અત્યારે આરામમાં છે, કેમ કે એને શરદી થઈ ગઈ એટલે ભાઈ આરામમાં છે.
મને શરદી થઈ ગઈ બહુ, એટલે આજે અમે મમ્મી દીકરો દવાખાને ગયા હતા. એટલે અત્યારે તો રાતના દસ વાગ્યા, કેમ કે અમે સવારમાં દવાખાને ગયા હતા આર્યન લઈને, કેમ કે આર્યન બહુ શરદી થઈ ગઈ. દસ વાગ્યા, હા તો મિત્રો અગિયાર વાગી ગયા.
અગિયાર અગિયાર વાગવા આવ્યા. હા.
એ પણ આજે બીજે દિવસે રાતના અગિયાર વાગી ગયા. ને અમારા આર્યભાઈ પછી સુઈ ગયા. કાલે જેમ કાલે જાગતા હોત તો રાતના અગિયાર વાગે અમે કેક કટિંગ કરત. એને કાચી નીંદરમાં તો ન ઉઠાડાય, તો પછી એને સુવા દીધો, કેમ કે કાચી નીંદરમાં એને ઉઠાડો હોય તેનું મૂડ તો હોય જ નહીં જરાય. કેક ન કાપી એનું રીઝન એ હતું જે અમે તમને કહી દીધું. તો હવે આપણે બ્લોગને અહીંયા જ એન્ડ કરીએ છીએ. ને નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ હવે બીજા બ્લોગમાં. બાય બાય, જય માતાજી, રાધે રાધે, ગુડ નાઇટ. <laughs>